નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWSને હું છું માસુમ. નજર કરીએ આજના મહત્વના સમાચાર ઉપર. અમદાવાદમાં રામોલ પોલીસે 1 કરોડ 2 લાખની બિનહિસાબી રોકડ રકમ જપ્ત કરી છે. રામોલ સિટી એમ એક્સપ્રેસ હાઈવે પર વાહન ચેકિંગ દરમિયાન એક વ્યક્તિ શંકાસ્પદ લાગતા તેની તપાસ કરવામાં આવી હતી. પોલીસની તપાસ દરમિયાન યુપીના તેમજ વિનયસિંહની પાસેથી 1 કરોડ 2 લાખની રોકડ મળી આવતા ધરપકડ કરવામાં આવી છે. જે બાદ પૂછપરછમાં આરોપી મોટેરામાં આસારામ આશ્રમમાં રહેતો હોવાનું પણ સામે આવ્યું છે. જેથી રામોલ પોલીસે બીએનએસએસ કલમ 106 હેઠળ રૂપિયા કબજે કરી આરોપીની વધુ પૂછપરછ શરૂ કરી છે. દિવાળીને પગલે અમદાવાદ એરપોર્ટ પર ટ્રાફિક પણ વધશે, જેને લઈને એરપોર્ટ મેનેજમેન્ટે એડવાઇઝરી જાહેર કરી છે. ખાસ કરીને પેસેન્જરો ફ્લાઇટ ચૂકી ન જાય તે માટે ઘરેથી નીકળતા પહેલા જે તે સંબંધિત એરલાઇનનો સંપર્ક કરીને 3 કલાક પહેલા નીકળવા આદેશ જારી કરાયો છે. ગોવા, પટના, કોલકાતા, કોઇમ્બતુર, આગ્રા, અયોધ્યા, વારાણસી તે ફ્લાઇટ શરૂ કરાઈ છે. એરપોર્ટ પર પ્રતિદિન ડોમેસ્ટિક, ઇન્ટરનેશનલ અને ચાર્ટર્ડ મળી કુલ ઓફ ફ્લાઇટને મળીને 300 જેટલી ફ્લાઇટોની મૂવમેન્ટ છે, જેમાં 37,000 પેસેન્જરોની અવરજવર નોંધાઈ છે, જે તહેવારોમાં 42,000ને પાર કરી જશે. પેસેન્જર ટ્રાફિકમાં 15%નો વધારો થશે. દિવાળીની રજા શરૂ થવાની સાથે જ અમદાવાદથી સૌરાષ્ટ્ર તરફ, ઉત્તર ગુજરાતમાં પાલનપુર, ડીસા, દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વાપી સહિત અન્ય શહેરોમાં જતી એસટી નિગમની તમામ રેગ્યુલર બસોમાં લોકોએ એડવાન્સ બુકિંગ કરાવી લેતા આ રૂટની બસો હાઉસફુલ થઈ ગઈ છે. ત્યારે બસ સ્ટેન્ડ પર આવનાર પેસેન્જરોને ધ્યાનમાં રાખીને એસટી નિગમ દ્વારા જે તે રૂટની ડિમાન્ડ મુજબ વધારાની બસોનું સંચાલન કરવામાં આવશે. અમદાવાદથી સૌરાષ્ટ્ર તરફ જતી તમામ ટ્રેનો પણ હાઉસફુલ હોવાથી તેમાં પણ ટિકિટ મળતી નથી. સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશને શૈક્ષણિક સત્ર 2025-26 માટે ધોરણ 10 અને 12ની પ્રાયોગિક પ્રેક્ટિકલ પરીક્ષાઓ, પ્રોજેક્ટ અને આંતરિક મૂલ્યાંકન માટેની તારીખો જાહેર કરી છે. બોર્ડે જણાવ્યું છે કે ભારત તેમજ વિદેશની તમામ સીબીએસઈ સંલગ્ન સ્કૂલોમાં પ્રાયોગિક પરીક્ષા, પ્રોજેક્ટ અને આંતરિક મૂલ્યાંકન 1 જાન્યુઆરી 2026થી શરૂ થશે, પરંતુ ઠંડા પ્રદેશોની સ્કૂલો માટે વિશેષ ટાઈમટેબલ નક્કી કરવામાં આવ્યું છે, જેથી પરીક્ષાઓ રજાઓ પહેલા પૂર્ણ થઈ શકે. હીરાના કારખાનાઓમાં 17 ઓક્ટોબરથી દિવાળી વેકેશન જાહેર કરાયું છે. સામાન્ય રીતે 21 દિવસનું વેકેશન હોય છે, પરંતુ નેચરલ ડાયમંડમાં મંદીને લઈને 30 દિવસનું વેકેશન છે, જ્યારે લેબગ્રોનમાં ડિમાન્ડ હોવાને કારણે 7થી 15 દિવસનું જ વેકેશન છે. ઉદ્યોગકારોનું કહેવું છે કે ઓર્ડર ઓછા હોવાથી ઉત્પાદન ચાલુ રાખવું મુશ્કેલ છે. અમેરિકા અને યુરોપ જેવા મુખ્ય બજારોમાં નેચરલી ખરીદીમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. એક્સપોર્ટમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV NEWS. નમસ્કાર.